ત્યાં બે ત્રણ બાળકો એવા વાપરો તો સાહેબે હા લેટર માંગ્યો ભાઈ. હા, તમે નીકળો છો. આ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે.
કરવા માટે અત્રેની સંસ્થાના ઇન્સ્ટ્રક્ટર
શેરીમાં ઉપસ્થિત રહેલ એવા મુખ્ય અતિથિ.
નીતિ પરમાર, આચાર્ય, ITI જંબુસર. અત્રેની સંસ્થા ખાતે આજરોજ ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવેલ. ખૂબ જ સફળતાપૂર્વક 1 વર્ષ અને 2 વર્ષના ટ્રેડની અંદર સફળતા પ્રાપ્ત કરીને જે તાલીમાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવેલ છે, તેમને પ્રમાણપત્ર અને મેડલ એનાયત કરવામાં આવેલ છે અને એ સિવાયના પણ પાસ થયેલ દરેક તાલીમાર્થીઓને પ્રમાણપત્ર અને માર્કશીટનું વિતરણ કરેલ છે. દરેક પાસ આઉટ થનાર તાલીમાર્થીઓને તેમના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.